Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં રૂપિયા 10 લાખની ચકચારી લૂંટની ઘટના બની હતી. આ લૂંટની ઘટનામાં સંડોવાયેલા 4 આરોપીઓ પૈકી એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો.
Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં રહેતા અને ગિફ્ટ શોપ ધરાવતા 67 વર્ષીય લીલારામ રેવાનીની કારની આગળ ચાર જેટલા અજાણ્યા શખ્સો કાળી બુકાની ધારી આવી પહોંચ્યા હતા અને વૃદ્ધને ઘેરી લઈને વૃદ્ધને ફેટ મારી આંખમાં મરચું નાખી રૂપિયા 10 લાખની લૂંટ ચલાવી હતી. આ લૂંટના બનાવમાં ચાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જ્યારે એક આરોપી ઝડપાઈ ગયો હતો, જેને વારસિયા પોલીસને સોંપવામાં આવ્યો હતો. લૂંટના બનાવ સંદર્ભે લૂંટનો ભોગ બનેલા વેપારી એવા લીલારામ રેવાનીએ પોલીસ મથકે લૂંટની ફરિયાદ નોંધાવી હતી.
ગાડી અહીંયા લેવા દો ને, પેલા પૈસાની બેગ. કેટલા પૈસા હતા?
ધ્યાન રાખજો, ગાડી લઈ જાય.
અહીંથી કોણ લઈ જશે?
પ્લીઝ, હું સમજુ છું તમારી વાત, પણ પ્લીઝ. અને પપ્પાનો ફોટો તો બિલકુલ નહીં. આઈને બિલકુલ કર્યું છે. હે ગાડી મેરે પાસ. મેંગો ભૈયા ની
કેટલા જણા હતા?
GJ 23.
સારું સારું, વાંધો. લઈ લો ભાઈ.
હા હા સાહેબ.
એ પ્લેટો લઈ લો.
હા, અંદર અંદર જ મૂકી સાહેબ, હવે અંદર જ મૂકી.
મોબાઈલો છે, સિમ કાર્ડો છે.
આ ચતુરભાઈ પાર્ક સોસાયટી છે, હરિણી વારસિયા રિંગ રોડ પર, અને લૂંટનો બનાવ બન્યો છે. આંખમાં મરચા નાખીને બેગ લઈને નાહી ગયા છે અમારા અંકલની, લીલારામ અંકલની.
અચ્છા, એ અંકલની ઉંમર આશરે કેટલી હશે?
ઉંમરની આશરે અમર 68 વર્ષ.
અચ્છા, એ કઈથી કઈ હું જતા?
એ દુકાનેથી આવતા હતા અને ઘરે આવતા.
બરાબર, તો એમના હાથમાં શું શું હતું?
બેગ હતું પૈસાનું.
અને કેટલા આરોપી હતા?
એ અંદાજે એને ખબર નહીં, એ તો આપણે નહીં પૂછ્યું.
બરાબર, તો
અને મરચા આંખમાં નાખ્યા છે તો અંકલને ડૉક્ટર પર લઈ ગયા છે અને અમે પોલીસ બોલાવી છે અને પોલીસ ચોરને પકડીને લઈ ગઈ છે.
બરાબર, ને ગાડી એમની જ્યારે પકડી તો અત્યારે એમની શું શું મળી આવ્યું?
ગાડી, હા. ગાડીના અંદરમાં નંબર પ્લેટો છે, ત્રણો ત્રણ નંબર પ્લેટો અલગ અલગ નંબરની છે.
ને બક્કડ જેવું કઈ?
હા, એ કોઈ એવું કઈ સાથે પકડ છે ખાલી એક.
પકડ હતું. હા, એટલે તમને શું લાગે છે કે લૂંટ કરવા?
એ લૂંટ જ કહેવાય ને, મરચું નાખીને લૂંટી એટલે લૂંટ જ કહેવાય ને.
ઓકે, લૂંટ કરવા.
અને ગાડીમાં એક કાગળ બી હતું.
તમે પોલીસને જાણ કરી?
જી હા, પોલીસને નંબર ફોન 100 નંબર પર ફોન કરી, પોલીસ આવી અને એને જો ચોર હતા એને લઈને નાહી ગયા.
હા
વારસિયા ચતુર પાર્ક સોસાયટી છે, અહીંયા હમણાં બનાવ બન્યો છે.
હા હા
એમાં એક ગાડી પકડાઈ ગઈ છે અને એ ચોર પકડાઈ ગયો છે.
હા, બરાબર.
અને અંકલ અમારા એ ગાડી છે, જોબ પર એમના દુકાન પરથી આવતા હતા અને એની અંદર ઉતરતા હતા અને મરચું નાખ્યું અને મરચું નાખ્યા પછી એમને દેખાયું નહીં એટલે પેલો લૂંટ કરીને નાહી ગયા.
એના સગીરા તો
એમાં એક જણ પકડાઈ ગયો, એની ગાડી ચાલુ ના થઈ એટલે પકડ્યો અને એને પકડીને પોલીસને હવાલે કરી દીધો.
હમ. એ દાદા શું કામ કરે છે?
બીજા ત્રણ નાહી ગયા.
દાદા દુકાન છે, હવે
દાદાની દુકાન છે,
શેની દુકાન છે?
એ બહુ આપણને આઈડિયા નહીં.
સાઈનાથ ગિફ્ટ શોપ.
અચ્છા, ગિફ્ટની દુકાન છે.
હા હા.
હા
એટલે એમનો જે બેગ હતી એ લઈને જ આવેલા અહીંયા આગળ.
હા,
દુકાન
ઘરે આવતા હતા અને ઘરની અંદર જતા હતા એ ટાઈમે દરવાજો ખોલીને અંદર આવતા હતા તે ટાઈમે જ આ બનાવ બન્યો. અને પેલા ભાઈએ મરચું નાખી દીધું એટલે કશું દેખાય ના.
ને જે ગાડી પકડી તમે લોકો સ્થાનિકો દ્વારા, એ ગાડીમાં શું શું મળી આવ્યું?
હા, એ ગાડીની અંદર ત્રણ નંબર પ્લેટ મળી છે, પકડ મળ્યું છે અને એક કાગળ મળ્યું છે. એ 12/1ની ગાડી છે, હમણાં જ છોડાઈ છે નવી.
ઓકે.